તળાજા પંથકમાં ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પૂર્વ બાતમીના આધારે દરોડા પાડી જુદી જુદી જગ્યાએથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી એક શખ્સની ધરપકડ કરી લીધી હતી. તળાજાના સરતાનપર રોડ પરના કોમ્પ્લેક્સની દુકાનમાંથી ત્રણસો છોતેર બોટલ, જ્યારે પાવઠી રોડ પર આવેલ પાન માવાની દુકાનમાંથી દારૂની અડતાલીસ બોટલ મળી આવતા બરામદ કરી હતી. ભાવનગર એલસીબીમાં ફરજ બજાવતા અરવિંદભાઈ બારૈયાએ નોંધાવેલ ફરિયાદમાં રાત્રે એક વાગે બાતમીના આધારે પાવઠી રોડ પર પાન માવાની દુકાન ધરાવતા પરેશ ઉર્ફે ભીટુ ભગવાનભાઈ સરવૈયા રહે ગોપનાથ રોડ અંબિકા શોપિંગની દુકાનમાં દારૂ રાખેલ હોય દુકાન ખોલી તલાશી લેતા અડતાલીસ બોટલ કિંમત રૂપિયા છવ્વીસ હજાર ચારસોની મળી આવેલ, જેના પગલે ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ આપતા તળાજા પોલીસે શખ્સ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો હતો.